તો હલો ફ્રેન્ડ્સ, રામ રામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજે તારીખ છે 15 અને આપણે આપણું પાર્સલ મગાવવાનું હતું એ આવી ગયું છે. આમાં છે આપણે બ્લુટુથ સર્કિટ, એટલે હવે કોઈ પણ જાતની બ્લુટૂથમાં પ્રોબ્લેમ હોય તો તમે રિપેરિંગ કરાવી શકો છો. તો હલો ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ. ક્યાં? ફોનમાં દેખા. હા. તો આ છે આપણે આ બ્લુટુથ મોડ્યુલ. આ સહેજ મોંઘું આવે. હાલો, તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે જમી લઈએ. જમવામાં છે અટાણે ચા, મગફળી દાળ છે, ઠંડી ઠંડી છાશ, ગરમા ગરમ રોટલી. અને અમારા રૂહીબેન જો રોટલી ચોપડે છે, કા બેન?
હા.
તો જમી લેવું ને હવે?
હાલો જમવા.
અને કાલે અમારા રૂહીબેનનો બર્થડે છે હો રૂહીબેન.
હા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે સાંજ પડી ગઈ છે અને આપણે આપણી દુકાન આવી ગયા છીએ. અટાણે આપણે ઓલી બત્તી રિપેર કરી હતી, અટાણે ઓલા ભાઈ હતા એ લઈ ગયા અને કમ્પ્લીટ થઈ ગયું. તો હાલો, સ્પીકરનું થોડું ઘણું કામ કરવાનું છે તો કરી નાખીશું કાલે.
યો બોલો.
હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અમારે અહીં પોપટ આવ્યો, તમે જોઈ શકો, ટીડડું. જોયું ને હાર્દિકભાઈ, ટીડડું?
હા.
અને ટીડડું કહેવાય અને પોપટ કહેવાય. શું કહેવાય?
પોપટને ટીડું.
<laughs> ટીડડું.
ટીડું.
ટીડડું.
ટીડું.
હમ. હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. રીંગણાનું શાક, રોટલી, ખીચડી અને આ અમારા રૂહીબેન, હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે.
હાલો જમવા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
પોપટને ટીડું.
<laughs> ટીડડું.
ટીડું.
ટીડડું.
ટીડું.
હમ.